જય શ્રી કૃષ્ણ. તો ન્યૂબોર્ન બેબીના દરેક પેરેન્ટ્સને એક ચિંતા હોય છે કે બાળકને નવડાવવા માટે કઈ પ્રોડક્ટ, કયો સાબુ, કયું શેમ્પૂ બેસ્ટ છે. પણ હું કહીશ કે કોઈ બી સાબુ કે શેમ્પૂ કેમિકલ પ્રોસેસ વગર બનતા નથી. તો બેસ્ટ છે આપણી હર્બલ વસ્તુઓ, હર્બલ પ્રોડક્ટ્સ જે નેચરલી મળે છે એ વસ્તુનો ઉપયોગ કરીને બાળકને નવડાવીએ એ એના માટે બેસ્ટ છે. અને સ્કીન એટલી સોફ્ટ હોય છે બાળકની કે એને આ બધા કેમિકલ્સ એના બોડીમાં ઘુસાડવાની કોઈ જરૂર નથી. એને આ હર્બલ વસ્તુઓથી નવડાવશો તો એ બહુ હેલ્ધી રહેશે. તો હું તમને આજે એવી 12 હર્બલ વસ્તુઓ બતાવીશ, જણાવીશ કે જે તમે એના નાવામાં ઉપયોગ કરી શકો છો. આ બારે બાર પ્રોડક્ટનો ઉપયોગ તમારે એને નાવાના પાણીમાં કરવાની છે. એઝ અ ઉપટન હું નથી કહેતી, ઉપટન અલગ વસ્તુ છે, એ તમે કરી શકો છો. અથવા તો બાળકોને ઘણી વખત ઉપટન નથી ગમતું તો તમે આ 12 વસ્તુનો ઉપયોગ એના પાણીમાં કરશો અને એને જેમ સ્વિમિંગ પુલમાં એ પડ્યા રહે છે એમ એ ટબમાં, પાણીના ટબમાં આ વસ્તુઓ નાખો અને એ પાણીમાં એ આરામથી બેસશે, રમશે, તો એની કેટલા બધા બેનિફિટ્સ એને મળશે. તો કઈ 12 વસ્તુઓ છે? સૌથી પહેલી, આજકાલ બાળકો બહુ બીમાર પડી રહ્યા છે, એમાં પણ હવે ચોમાસું આવે છે એટલે બાળકની બીમાર પડવાની સંખ્યા ખૂબ વધી જશે. તો એવી પ્રોડક્ટ, એવી હર્બલ વસ્તુઓ કે જે બાળકને બીમાર પડતા બચાવશે. તો સૌથી પહેલી છે હળદર. હળદરના ફાયદા બધાને જ ખબર છે. તો તમારે એટલું કરવાનું છે કે બાળકના નાવાના પાણીમાં 1 ચમચી હળદર નાખી દેવાની છે અને પછી બાળકને રેગ્યુલર જે બી નવડાવતા હોય એ નવડાવીને એ પાણીમાં બેસાડવાનું છે. એ 15-20 મિનિટ, અડધી કલાક જ્યાં સુધી રમવા માગે ત્યાં સુધી રમવા દો. એનું બોડી હળદરવાળું પાણી એબ્ઝોર્વ કરશે અને એના કેટલા બધા ફાયદા છે એને મળશે. હવે બીજી પ્રોડક્ટ છે ઓરેન્જની છાલ, વિટામિન સીથી ભરપૂર. જી હા, જે વેસ્ટ સમજીને આપણે નાખી દઈએ છીએ, છાલ સાચવવાની છે. એનો ભૂકો સૂકવીને ભૂકો કરી શકો અથવા તો તાજે તાજી પણ પાણીમાં પલાળીને બાળકને એ પાણીથી નવડાવવાનું છે. ત્રીજી છે, આથી ઉપર કંઈ જ નથી, એ છે લીમડો. તમે રોજે લીમડો થી રાત્રે પલાળી દો પાણીમાં અને સવારે પાણીને થોડું ગરમ કરીને લીમડાના પાંદડા તેમાંથી દૂર કરીને એ પાણીથી નવડાવો. કોઈ પણ જાતના બેક્ટેરિયા, કોઈ પણ જાતની બીમારી તમારા બાળકની નજીક નહીં આવે. એ પછી છે લીંબુ, વિટામિન સીથી ભરપૂર, સ્કિન માટે બેસ્ટ, બ્રાઇટ કરશે, દરેક પ્રકારની એલર્જીથી દૂર રાખશે, બચાવશે. તો નાવાના પાણીમાં લીંબુ નીચવી નાખવાનું છે અથવા તો લીંબુની સ્લાઇસ નાખવાની છે અને એ પાણીમાં બાળકને બેસાડવાનું છે. એ પછી છે તુલસીના પાન.
જી હા, આપણે રાત્રે પાણી એક વાસણમાં લઈએ અને એમાં થોડા તુલસીના પાંદના કટિંગ કરીને રાખી દેવાના છે. એ પાણીને સવારે ગાળીને બાળકના નાવાના પાણીમાં એડ કરી દેવાનું છે અને એ પાણીના પણ ફાયદા અનગિનત છે. હવે આ તો વાત થઈ શિયાળો કે ચોમાસુમાં. આ સિવાય આપણે ઉનાળામાં અલગ જ સમસ્યા હોય છે. બાળકને ખૂબ ગરમી થતી હોય છે, એને અળાઈઓ નીકળતી હોય છે. તો આ સમયે સૌથી બેસ્ટ વસ્તુ છે અને ત્યારે અવેલેબલ પણ હોય છે, એ છે કેસુડો. જી હા, કેસુડા ઉનાળાની શરૂઆતમાં જ તમને મળી રહેશે બજારમાં, તો ત્યારે ભરપૂર ઉપયોગ કરી લ્યો અને બાળક માટે ખૂબ સારો છે, સ્કિન માટે ખૂબ સારો છે. તો રાત્રે કેસુડાના થોડા ફૂલ તમારે પાણીમાં પલાળી દેવાના છે અને સવારે પાણી એકદમ કલર પકડી લેશે, ઓરેન્જ થઈ જશે. એ પાણીને નાવાના પાણીમાં મિક્સ કરી દેવાનું છે અને બાળકને એને આરામથી બેસવા દેવાનું છે. તો ગરમીમાં બીજો વિકલ્પ છે ચંદન. જો તમને ચંદનના તાજા પાંદડા કે ડાળખી મળી જાય તો બેસ્ટ છે, નહીંતર તમે રેડીમેડ જે ચંદન પાવડર મળે છે એનો પણ ઉપયોગ કરી શકો છો. તમે એક ચમચી હળદરની જેમ પાણીમાં ઓગાળી લ્યો અને પછી એનાથી બાળકને નવડાવો. એ સિવાય છે સુખડ. સુખડ તમારી સ્કિનમાં વધારાનું ઓઇલ છે એ ખેંચી લેશે, સ્કિનમાં સરસ મજાની સ્મેલ આપશે. તો એના પણ ઘણા બધા ફાયદા છે. સુખડનો પાવડર બજારમાં મળી રહેશે, તો તમે એને પણ એક ચમચી પાવડર નાવાના પાણીમાં એડ કરી શકો છો. આ સિવાય ગુલાબ બેસ્ટ છે ઠંડક આપવા માટે. તો તમારે ગુલાબ જળ અથવા તો ગુલાબની પાંદડીને પાણીમાં પલાળી રાખવાની છે અને એ પાણીનો ઉપયોગ બાળકના નાવામાં કરશો અને બાળકને ગુલાબની પાંદડી સાથે નાહવું ખૂબ ગમશે. એ સિવાય તમે બારમાસીના ફૂલ અને એના પાંદડાનો ઉપયોગ કરી શકો છો અને બારમાસી પાંદ જે પાંદડા છે એના બેનિફિટ્સ આપણા આયુર્વેદમાં ખૂબ બધા કીધા છે. તો એને પણ તમે એના પાણીમાં નાખીને એના બેનિફિટ્સ તમારા બાળકને અપાવી શકો છો. ફ્લાવરમાં આ સિવાય તમે ઘણા બધા બીજા ફ્લાવર જેમ કે મોગરો છે, જાસૂદ છે, એ બધાના સ્કિન માટે બહુ બધા ફાયદા છે. તો એને તમે તમારા બાળકના નાવાના પાણીમાં નાખશો તો એને રમવું પણ ગમશે અને એન્જોય પણ કરશે અને સાથે સાથે બધાના અલગ અલગ વિટામિન્સ, અલગ અલગ ફાયદા એમને પોતાની બોડી પર મળી રહેશે. હવે છેલ્લે એક એવી વસ્તુ કે જે સ્કિન માટે બેસ્ટ છે એ છે એલોવેરા. એલોવેરાના નાના નાના પીસ કરીને બાળકના નાવાના પાણીમાં નાખીને રાખવા, જેથી એ પાણીમાં એલોવેરાના તત્વો ભળી જાય અને બાળક જ્યારે નાય, આમ બાળકને એલોવેરા બિલકુલ નથી ગમતું હોતું, એટલે એ એને ખબર પણ નહીં પડે અને એ પાણીથી નાશે તો એની સ્કીન ઉપર એલોવેરાના બેનિફિટ્સ મળતા રહેશે, એની સ્કીન સારી રહેશે, કોઈ ડેમેજીસ હશે તો એમાં પણ ફાયદો કરે છે. તો આ છે Natural herbs. આ 12 એવા નેચરલ પ્રોડક્ટ છે જે આરામથી મળી પણ જશે અને બાળકની સ્કિન માટે ખૂબ સારા છે અને કોઈ જ સાઈડ ઇફેક્ટ નથી. તો તમારા બાળકને કેમિકલ્સથી દૂર રાખો અને આ નેચરલ પ્રોડક્ટનો ઉપયોગ કરો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.